જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ગુડ મોર્નિંગ. સવારના સાડા સાત થઈ ગયા છે. આપણે બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. તો ચાલો આપણે માતાજીના મંદિરથી બ્લોગ ચાલુ કરીએ છીએ મિત્રો. જોઈ શકો છો. જય દ્વારકાધીશ. વરસાદ તો રાત્રે આવતો હતો, અત્યારે વરસાદ આવતો નથી મિત્રો. અત્યારે તો કોરું છે. અત્યારે તો અંધારું અંધારું છે. વરસાદ અંધારેલો છે એટલે અંધારું અંધારું લાગે. આપણે નાહી ધોઈને વાહન વાસણ ઘસી દીધા છે, ઘસીને મૂકી દીધા, કપડાં ધોઈ દીધા, રોટલી પણ બનાવી દીધી. હવે આપણે શાક બનાવવાનું છે, તો ચાલો બ્લોકમાં જોડાયેલો. આપણે શાક વઘારી દઈએ પહેલાં, કેમ કે ટિફિનનો ટાઈમ થઈ જવા આવ્યો છે. તો આપણે તપેલી લઈ લઈએ શાક વઘારવા. તો તેલ નાખી દઈએ. તો આપણે ચોરી બટાકા બનાવવાનું છે આજે. તો તો ચાલો મીઠું નાખી દઈએ, હળદર નાખી દઈએ, મરચું પણ નાખી દઈએ, ગરમ મસાલો. તો આપણે તો રાઈ નાખી દીધી છે, રાઈ ફૂટે છે. ફટાફટ આખા મરચાં તો નાખી દીધા. હા, આપણે જીરું નાખી દઈએ.
તો જોઈ લો, આપણે શાક વઘારી દીધું છે ચોરી રીંગણનું, ચોરી બટાકા, રીંગણ નહીં, સોરી. તો ચોરી બટાકાનું શાક તો આપણે વઘારી દીધું છે. હવે આપણે બીજું બનાવવાનું છે કારેલા. તો આપણે જો એક શાક તો બનાવી દીધું છે, ચોરી બટાકાનું વઘારી દીધું. હવે આપણે કારેલા ભરવાના છે, તો એના માટે ચણાનો લોટ લઈ લઈએ. કારેલા તો આવે તો એમાં હળદર નાખી દઈએ, મીઠું, મરચું, ગરમ મસાલો, તો આપણે બધું મિક્સ કરી દઈએ. જો કારેલા ભરવાના છે તો આપણે બધું મિક્સ કરી દઈએ મસાલો. તો જે એની અંદર હું થોડું તેલ નાખીશ.
તો જોઈ લો, આપણે કારેલાનો મસાલો તૈયાર કરી દીધો છે. કારેલા ભરવાના છે એટલા માટે તો કારેલા તો આપણે કટ કરીને લઈ લીધા હતા. હવે જોઈ લો, કારેલું લીધું છે આપણે. જોઈ લો કારેલું. હવે આમાં મસાલો ભરવાનો છે આપણે. જોઈ લો, બધા કારેલા આવી રીતે આપણે ભરી દઈશું. પછી એક નાની ડુંગળી લઈને એનો વઘાર મારી દઈશું સરસ. તો જોઈ લો, આપણે કારેલા પણ ભરી દીધા મસ્ત. હવે એક નાની ડુંગળી સમારીને પછી કારેલા વઘારવાના છે. અને આ બાજુ ચોરીનું શાક થાય છે. જોઈ લો, આપણે બે શાક બનાવવાના છે આજે. તો આપણે એક નાની ડુંગળી લીધી છે કારેલા શેકવા માટે.
હજુ આપણે કપડાં સુકાવાના બાકી છે, પણ આપણે પહેલાં જમવાનું બનાવવાનું હતું ટિફિનનું, એટલે ઉતાવળ કરીને બ્લોગ ચાલુ કર્યો છે. તો જોઈ લો, આપણે ડુંગળી બી કાપેલી, કારેલા બી ભરાઈ લીધા છે. હવે થોડીક વાર રહીને આપણે એના વઘારીશું. જોઈ લો, મસ્ત મસાલો તૈયાર કરી દીધો છે આપણે કારેલા ડુંગળીનો. તો આપણે કારેલા ડુંગળી હવે બનાવવાની છે. તો ભરીને તો મૂકી દીધા છે, પછી વઘારીએ અમને થોડીક વાર રહીને. અત્યારે તો મૂકી દો, અત્યારે એના ફ્રીજમાં મૂકી દીધા, થોડીક વાર રહીને વઘારવાના છે એટલે. તો આપણે લસણ તો ફોલી દઈએ, ખીચડી વઘારવાની છે અને થોડુંક કારેલા શાકમાં નાખવાનું છે. એટલે આપણે કારેલા તો ભરીને મૂકી દીધા હતા, પણ વઘાર્યા નથી, કેમ કે લસણ ફોલવાનું બાકી હતું એટલા માટે. હવે હું પહેલાં લસણ ફોલી દઉં, પછી કારેલા વઘારી દઉં. પહેલાં ભાતે વઘારી દઉં, આ શાક થાય ત્યાં લગી. અને હા મિત્રો, તમે કારેલા ભરીને બનાવો તો બહુ મસ્ત કારેલા બને છે અને એમાં પાછા જો બાજરીના રોટલા હોય તો ટેસ્ટ આવે છે. તો તમે કોઈ દિવસે ભરીને બનાવીને ખાજો કારેલા. બધા કે કારેલા કડવા છે, પણ કારેલા કડવા લાગતા જ નથી.
આપણે શાક ઉપર ઢાંકી દઈએ ઢાંકણું, એટલે થયા કરે ધીમે ધીમે. તો ચાલો મિત્રો, મારા બ્લોગમાં નવા હોય તો બ્લોગને, મારા વિડીયોમાં જો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો. ના મિત્રો, બધા મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. Bye bye.